Hello, good evening, good evening, good evening. કેમ છો? હવે મારો ઓડિયો વિડિયો ઓલ ક્લિયર ભાઈ? ઓડિયો વિડિયો ઓલ ડન હોય તો એકવાર યસ કરી દો, એટલે આજનો ધમાકેદાર લેક્ચર કે જે સિરીઝ લોન્ચ કરવાની છે એ લોન્ચ કરી દઈએ અને એની અંદર તમને શું મળવા પાત્ર છે, કેટલા માર્ક્સ ટુ કવર થશે, tet one માટે કેટલું કામનું લાગશે, બધી જ ખબર પડી જશે. એકવાર audio video done, yes or no? Yes or no? Yes. જય દ્વારકાધીશ. એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો આજના આ ઇવેન્ટને કે તમને કેટલા માર્ક્સમાં કવર થવાની છે. ઓકે, ડન છે, ક્લિયર થાય છે, મસ્ત મજા આવશે એવી સિરીઝ કે જેનું નામ છે ગુરુદેવ TET one. જેનું નામ શું છે? ગુરુદેવ TET one. એકવાર ફટાફટ ફટાફટ મેક્સિમમ લોકો સુધી શેર કરી દો, એટલે આજની મસ્ત મજાની સિરીઝ ગુરુદેવ TET one આવતીકાલથી ચાલુ થશે. કેટલું મળશે, કેટલા વાગે લેક્ચર આવશે, શું તમને મોજ કરાવવાની છે આ ગુરુદેવ TET one, એની આપણે તમામે તમામ વાત કરવાની છે. એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો, લાઈક સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, આ ગુરુદેવ tet one માટે સખત મહેનત કરી છે. ઘણા દિવસથી પ્લાનિંગમાં હતા અને ઘણા દિવસથી આ ગુરુદેવ tet one માટે કામ ચાલી રહ્યું હતું. ઓકે, ડન છે. ચલો મેક્સિમમ લોકો સુધી શેર કરી દો એકવાર, એટલે ધમાકેદાર શરૂઆત કરી દઈએ. તો કે ભાઈ અહીંયા પહેલા જે થંબનેલ છે તો આના ઉપરથી તમને ખબર પડી કે ગુરુદેવ tet one આવી રહ્યું છે. કારણ કારણ કે આજે ફતેહ tet one નો છેલ્લો એપિસોડ છે. ઓકે, જેમાં પણ આપણે આજે સાંજે નવ વાગે મળી રહ્યા છે. જ્યારે ફતેહ tet one પૂરું થાય પછી રિવિઝન તો જોઈએ ભાઈ. અને ઈ રિવિઝન કેવું? ઈ રિવિઝન કેવું? તો કે ઈ રિવિઝન એવું કે અત્યાર સુધી કોઈએ કશું જ ના કર્યું હોય તો બધું જ આવી જશે. બિલકુલ ચિંતા કરતા નહીં. હજુ સુધી tet one ની તૈયારી નથી કરી તો પણ તમે ભૂકા કાઢી નાખશો. ડન છે. તો મજા આવવાની છે આ ગુરુદેવ tet one ની અંદર. રિવિઝન થવાનું છે, ફાસ્ટર રિવિઝન થવાનું છે, કેટલા માર્કનું કવર થવાનું છે અને ખાસ કરીને ઓકે કે આટલા શોર્ટ ટાઈમમાં આટલું બધું. ઓકે, તો ખાસ મજા આવવાની છે. અહીંયા પચાસ પ્લસ કલાકનું આયોજન તક આયોજન છે સાહેબ, પચાસ પ્લસ કલાકનું. હું તમને કહું નવ વિષય નહીં, આમ તો આમ જોવા જઈએ ને તો બાર વિષય, આમ જોવા જઈએ તો બાર વિષયનો સમાવેશ થઈ જશે સાહેબ. કેટલા વિષયનો? બાર વિષયનો સમાવેશ થઈ જશે. બીજી વસ્તુ સાહેબ, આ બધા વિડીયો શું tet two ને જોવાના? બિલકુલ જોવાના. tet two વાળાને શું કામ નહીં જોવાના ભાઈ? કારણ કે જે tet one નો સિલેબસ છે એ જ સિલેબસ tet two નો પાર્ટ વન નો છે. ફરી વાર, tet one નો સિલેબસ છે એ જ સિલેબસ પાર્ટ વન માં tet two વાળાને આવે છે, તો એમને પણ આ કામ લાગવાના છે સાહેબ. ઓકે, આવતીકાલથી ચાલુ થઈ જશે સાહેબ. ક્વિક રિવિઝન થશે. કેવું રિવિઝન? Quick revision. અને બીજી વસ્તુ, ઓકે, જો હું અહીંયા લાઈવ આવું અને જો ભણાવું તો હું જે ભણાવું છું ને એને મારે ચાર પાંચ છ કલાક થાય. ઓકે, એ જ વસ્તુ જો હું રેકોર્ડેડ સ્વરૂપે મૂકું તો મારી ત્રણ કલાકમાં પૂરું થઈ જાય. શું કામ? તો કે ભાઈ જો અહીંયા હું લાઈવ આવું ને તો મારે તમારા કોમેન્ટના જવાબ આપવા પડે, થોડાક ડિસ્ટ્રેક્શન વધી જાય, એટલે તમારી એક પણ મિનિટ ના બગડે એના માટે અમે રેકોર્ડેડ વિડીયો મૂકીશું. ઓકે, મેગા લેક્ચર મૂકીશું. મતલબમાં ખબર પડે છે, એક લેક્ચરમાં આખું પૂરું. દાખલા તરીકે આવતીકાલે સમાવેશી શિક્ષણ છે. ઓકે, એક્ઝેક્ટ જે ટાઈમ હમણાં છેલ્લે કહીશ એ ટાઈમે સમાવેશી શિક્ષણનો વિડીયો આવી જશે લાંબો. ઓકે, પછી બીજું કશું જ કરવાની જરૂર નથી. ઓકે, એ સમાવેશી શિક્ષણ હોય એ મેં લીધું છે તો સમાવેશી શિક્ષણ આખું આવી જાય. ઓકે, એના એમસીક્યુ આવી જાય અને એમાં સીટેટમાં પૂછાયેલા પ્રશ્નો આવી જાય, એટલે બીજું કશું જ કરવાની જરૂર નહીં ભાઈ સમાવેશી શિક્ષણમાં. ઓકે, ક્યાંય આટા ટલ્લા મારવાની જરૂર જ નહીં, પૂરું થઈ જાય. અને જો આ ગુરુદેવ tet one ને મસ્ત મજાનો રિસ્પોન્સ મળ્યો તો દસ તારીખથી તમારી માટે બીજું સરપ્રાઈઝ આવશે. ઓકે, જો આ ગુરુદેવ ટેટ વન ને મસ્ત મજાનો રિસ્પોન્સ મળ્યો તો દસ તારીખથી બીજી સરપ્રાઈઝ તમારી ઉપર આવશે. આ નવ દિવસની અંદર, આ નવ દિવસની અંદર અહીંયા નવ વિષય લખ્યા છે, પણ બાર વિષય આવી જશે. કેટલા માર્ક્સ કવર થશે હું તમને કહું છું. ઓકે, બાર વિષય આવી જશે એટલે કેટલા માર્ક્સ નું કવર થશે એ પણ આપણે જોઈએ છે. ડન છે? ચલો બધું જ કહું છું, સંપૂર્ણ સિલેબસ, આખા સિલેબસ નું રિવિઝન થઈ જશે. કેટલું થશે એ પણ કહી દઉં. ઓકે, રિવિઝન એવું કરવાનું. ઓકે, રિવિઝન એવું કરવાનું, તમને ખબર છે. ઓકે, હું ગમે ત્યારે લેક્ચર લઈને આવું ને, ગમે ત્યારે લેક્ચર લઈને આવું ને, ઓકે, એક કલાકનો હોય, દોઢ કલાકનો હોય, બે કલાકનો હોય, કેટલા બધા ક્વેશ્ચન થઈ જાય. ઓકે, કોઈ આડીવળી વાત નહીં. એટલે તો રેકોર્ડેડ સ્વરૂપમાં ઓનલી કન્ટેન્ટ મળશે. કાલે કાલે કાલથી જે લેક્ચર સિરીઝ ચાલુ થવાની છે ને, ગુરુદેવ ટેટ વન આ ચાલુ થવાનું છે ને, માત્ર કન્ટેન્ટ મળશે, બીજી કોઈ વાત નહીં, કોઈના આન્સર નહીં, કશું જ નહીં. સ્પેશિયલ આ સિરીઝ માટે વિડીયો બનાવવામાં આવ્યા છે. ઓકે, નકરું કન્ટેન્ટ તમારા સુધી પહોંચવાનું છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ક્વિક રિવિઝન થઈ જશે. ક્વિક રિવિઝન એટલે શું? તો કે આવતીકાલનો વિડીયો જોવો એટલે સમાવેશી પૂરું, પછીનો વિડીયો જોવો, જે લેક્ચર આવે એ પૂરું, પછીનો લેક્ચર આવે એટલે પૂરું. નવ દિવસ નવે નવ લેક્ચર જોઈ લ્યો. tet one જોરદાર કાઢશો યાર, ખાલી પાસ નહીં થાવ, જોરદાર આ ટેટ વન ની એક્ઝામ તમે કાઢવાના છો. ઓકે, પછી જે બાકી રહે તમારી માટે, એની માટે અમે દસ તારીખથી પાછા આવશું, જો આનો રિસ્પોન્સ ગજબનો રહ્યો તો. ક્લિયર છે? ઓકે, ડન છે ને? આ સિરીઝ tet one અને tat two બંને માટે કામ લગાવવાના છે. સરકારી શિક્ષક બનાવે એવું તમને મસ્ત મજાનું આયોજન છે. ઓકે, કોઈ ફી નથી. ઓકે, હા, એકસો ત્રીસ આવી જશે ભાઈ, એટલું કન્ટેન્ટ તો આની અંદર આવી જ જશે. ઓકે, એટલું ગજબ ભણાયેલું છે ભાઈ, મોટા મોટા લેક્ચર બધું જ તમને કહી દઉં છું સાહેબ. આગળ જઈએ છીએ આપણે, લેક્ચર આગળ વધાવીએ છીએ, તો ધ્યાન રાખજો. એક જ મિનિટ આપો હા મને. ગુરુદેવ tet one done. Maths નો તો લગભગ સાડા અગિયાર બાર કલાકનો વિડીયો આવવાનો છે, એટલે મૂંઝાતા નહીં, બધા જ ટોપિક મેથ્સ ના કવર થઈ જશે. બીજું કશું જ કરવાની જરૂર નહીં રે ભાઈ. ઓકે, બીજું કશું જ કરવાની જરૂર નહીં રે. સિરીઝ નું નામ છે ગુરુદેવ ટેટ વન અને આ ગુરુદેવ ટેટ વન આવતીકાલથી શરૂ થઈ રહી છે. કેટલા વાગે આવે છે ડિટેલમાં જોઈએ છે સાહેબ. ઓહો હો, કેટલું કવર થશે જોજો, ધ્યાન રાખજો. બાળ વિકાસના તમામ પોઈન્ટ પંદરે પંદર ગુણના કવર થઈ જશે, બરોબર છે? ઓકે, પછી સાહેબ તો કે ભાઈ પછી સમાવેશી શિક્ષણ પાંચે પાંચ માર્કનું કવર થઈ જશે. ઓકે, પછી સાહેબ તો કે જો લેક્ચર આવશે ને એમાં ત્રણ લેક્ચર હરખા એક જ લેક્ચરમાં આવી જશે. ઓકે, તો ત્રીસ ગુણ આ લેક્ચરમાંથી મળી જશે, પાંત્રીસ ગુણ કવર થઈ જશે. હું તમને એ કહી રહ્યો છું કે દોઢસો માંથી અમે આ સિરીઝની અંદર કેટલા માર્ક્સનું કવર કરાવવાના છીએ.
કેટલા માર્ક્સનું કવર કરાવવાના છે free of cost YouTube channel ઉપર, આ જ યુટ્યુબ ચેનલ ઉપર, tet tat by websankul. Okay, તો ખાસ ધ્યાન રાખજો, કન્ટેન્ટમાં કઈ ઘટશે નહીં ભાઈ, કન્ટેન્ટમાં કઈ ઘટશે નહીં. ઓકે, ગુજરાતી ગદ્ય પદ્યનો લેક્ચર આવી જશે, ગુજરાતી પદ્ધતિ શાસ્ત્ર, અંગ્રેજી પદ્ધતિ શાસ્ત્રનો લેક્ચર આવી જશે ત્રીસ ગુણનો. ઓકે, મેગા લેક્ચર હો, કાંઈ એક બે કલાકના લેક્ચર નહીં ભાઈ, મેગા લેક્ચર ને પછી તમારે કશું જ કરવાની જરૂર પડશે નહીં, ઓલ ઇન વન આ એક જ લેક્ચર કરવાનો. અંગ્રેજી ગદ્ય પદ્ય પંદર ગુણ, ગણિત પંદર ગુણ, ઓકે, પર્યાવરણ દસ ગુણ, શિક્ષણનું કરંટ પાંચ ગુણ, એમ ટોટલ તમને એકસો ને પિસ્તાલીસ ગુણનું કવર કરાવવામાં આવશે ભાઈ. ઓકે, પાંચ ગુણ કેમ નહીં સાહેબ? તો કે અહીંયા ધ્યાન રાખજો, પાંચ ગુણની અંદર જીકે આવી જાય. ઓકે, એ નો કરવા બેહાય, ઈ કરવા બેહાય નહીં, જીકે દરિયો છે, દરિયો. ઓકે, રીઝનિંગ છે, ઓકે, અહીંયા ધ્યાન રાખજો, રીઝનિંગ છે. ઓકે, ડાટા ઇન્ટરપ્રિટેશન છે એટલે કે ડીઆઈ છે. ઓકે, પછી જે છે એ તાર્કિક ક્ષમતા વાળું છે, પછી જે છે એ ચલો હવે ડન, યસ ઓર નો ફટાફટ કહી દો ભાઈ. હવે પાછા આવી ગયા છે ભાઈ, જલ્દી પાછા આવી જાવ, જલ્દી પાછો આવી ગયો છું. ચલો એકવાર ઓડિયો વિડિયો ક્લિયર થાય છે કે નહીં? એકવાર ડન. ચાલો ફટાફટ અહીંયા ધ્યાન રાખજો, આ પાંચ વિષય થઈને પાંચ માર્ક છે, એટલે આ કરવા જવાય નહીં, આ પાંચ વિષય કરવા જવાય નહીં. તેમ છતાંય રિઝનિંગના જે આપણા ટોપિક પૂછાય છે, કયા પૂછાય છે? મૂળાક્ષર શ્રેણી, અંક શ્રેણી, બરોબર છે, જે સંખ્યા શ્રેણી, પછી જે પેટર્ન પૂછાય છે આકૃતિ વાળી, એ મેથ્સના લેક્ચરમાં આવી જશે સાહેબ. ઓકે, અહીંયા એપ્ટિટ્યુડ છે અથવા તો શિક્ષણ છે, સોરી શિક્ષણ છે, આ આ એપ્ટિટ્યુડ ગણિતમાં આવી જશે, શિક્ષણ છે એ શિક્ષણના કરંટમાં આવી જશે, એટલે એમાં પણ આની કરતા વધારે તમને મળી જશે, બિલકુલ ચિંતા કરતા નહીં. ડન છે. પણ તમને અત્યારે હું પાકું કહું છું, એકસો ને પિસ્તાલીસ ગુણનું તમને અહીંયાથી કવર કરાવવામાં આવશે. કેટલું? તો કે ભાઈ આ નવ દિવસની અંદર, આ નવ મેગા લેક્ચરની અંદર તમને એકસો ને પિસ્તાલીસ માર્ક્સનું કવર કરવામાં આવશે. શું કામ? તો કે પાંચ માર્ક્સમાં પાંચ વિષય કરવા ન જવાય, થોડુંક સ્માર્ટ વર્ક કરાય. ઓકે, બાકી ઘા થઈ જાઓ, એટલા માટે આપણે આ કરાવી નાખવાનું. હા, ઓકે ડન. અહીંયા ધ્યાન રાખજો ભાઈ, મસ્ત મજાનું આટલું બાર, જો આમાં મેં નવ વિષય લખ્યા હતા, પણ અહીંયા તમે જોઈ શકો છો કેટલા વિષય થાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર વિષય, બાર વિષય તમારા કવર થઈ જવાના છે. ઓકે, નવ દિવસની અંદર, નવ દિવસની અંદર એટલે કે નવ લેક્ચર આવવાના છે. ઓકે, હવે અહીંયા જો બાળ વિકાસનો એક લેક્ચર આવશે, સમાવેશીનો એક આવશે, એક લેક્ચર જે મેગા લેક્ચર આવશે એમાં ત્રણેય વસ્તુ કરાવી દેવામાં આવશે. એક લેક્ચર આનો આવશે, એક લેક્ચરમાં આ બે વસ્તુ જોડે આવશે, એક લેક્ચર આનો, એક લેક્ચર આનો, એક લેક્ચર આનો, એક લેક્ચર આનો, એમ ટોટલે ટોટલ એકસો ને પિસ્તાલીસ ગુણનું તમને આ સિરીઝની અંદર કરાવી દેવામાં આવશે. ઓકે, મેક્સિમમ લોકો સુધી શેર કરી દો ભાઈ. ઓકે, જો તમે અમે તમારી માટે આટલું વર્ક કરતા હોઈએ તો એકવાર શેર, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવું તમારું કર્તવ્ય બને. હે, ડન છે ને? ઓકે, તો તમને એમ થાય કે સાહેબ તમે કાલથી લેક્ચર જોશો, અને ખાસ બધાએ જે લોકો ટેટ વન ની એક્ઝામ આપવાના છે, જે લોકો tet one ની એક્ઝામ એકવીસ તારીખે આપવાના છે, તેવા તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ તમામે તમામ લેક્ચર જોઈ લેવા, જોઈ લેવા ને જોઈ લેવા. તમે ગમે તે સાથે જોડાણેલા હોય, ઓકે, ઇન કેસ તમે અમારી સાથે પણ જોડાણેલા હોય તો પણ તો પણ આ લેક્ચર બધાએ, ઓકે, આખા ગુજરાતના સ્ટુડન્ટે આ લેક્ચર જોઈ લેવાના. શું કામ? કારણ કે ફાસ્ટેસ્ટ રિવિઝન થઈ જશે. કેવું ફાસ્ટેસ્ટ રિવિઝન, અને એમાં પણ કશું બાકી રાખવામાં આવતું નથી. ડિટેલમાં રિવિઝન થઈ જશે અને તમને મોજ આવશે, મોજ. અને પછી તમે એક્ઝામ દઈને આવશો ને ત્યારે તમે બોલશો કે વાહ સરસ, ગુડ, વેરી ગુડ, જોરદાર, ગજબ, મજા આવી ગઈ સર. ઓકે, તો એકવાર આખે આખા બધા જ લેક્ચર તમારે જોઈ લેવાના છે. ગમે ત્યાં જોડાણેલા હોય ના હોય કોઈ ચિંતા નથી. ઓકે, કોર્સ લીધો હોય નો લીધો હોય કોઈ ચિંતા નથી. ડન છે, આ લેક્ચર જોઈ લેવાના છે. તો હવે કઈ રીતના લેક્ચર આવવાના છે, કઈ તારીખે કયા લેક્ચર આવવાના છે એ જોઈ લઈએ. તો પહેલો જ લેક્ચર ભાઈ, નવ વિષયની જગ્યાએ બાર વિષય કરી નાખો. નવ વિષય એટલા માટે કારણ કે નવ લેક્ચર આવવાના છે. કેટલા લેક્ચર આવવાના છે? નવ લેક્ચર, નવ મેગા લેક્ચર આવવાના છે કે જેમાં તમને બધું જ કવર થઈ જશે. સંપૂર્ણ સિલેબસનું ક્વિક રિવિઝન, રિવિઝન કેટલા માર્ક્સનું? દોઢસો માંથી એકસો પિસ્તાલીસ માર્ક્સનું અહીંયા કવર થઈ જશે. ઓકે, પચાસ પ્લસ કલાકનું કોચિંગ અહીંયા આવશે ભાઈ. પેપર ફૂટી ગયું ભાઈ, પેપર ફૂટી ગયું, ડન છે. ઓકે, હવે સૌથી પહેલો જ લેક્ચર આવતીકાલે મુકાશે સમાવેશી શિક્ષણ. કયું મુકાવાનું છે સાહેબ? સમાવેશી શિક્ષણનું પહેલો જ લેક્ચર આવતીકાલે આવશે. તમને ખબર છે, તમને ખબર છે, બધું જ કહું છું, બધું જ કહું છું, જોડાયેલા રહેજો. ઓકે, શું છે ભાઈ? તો કે આવતીકાલે સોમવારે સમાવેશી શિક્ષણનું આવી જશે, જે લેશે ધીરેન સર. અને એ ગેરંટી આપું છું કે આ લેક્ચર જોઈ લ્યો એટલે સમાવેશી શિક્ષણનો એક માર્ક નહીં જાય. ઓકે, થિયરી ઇન ડિટેલ સમજાવેલી છે, એમસીક્યુ ઇન ડિટેલ સમજાવેલા છે, સીટેટમાં પૂછાયેલા પ્રશ્નો પણ મેં તમને ઇન ડિટેલ કરાવી દીધા છે. ડન. અરે કોઈ ફીસ નથી ભાઈ, કોઈ ફીસ નથી, ફ્રી છે ભાઈ. ઓકે, યુટ્યુબ ઉપર ફ્રી મળી જશે, આ જ યુટ્યુબ ચેનલ ઉપર tet tat by websankul, એટલે કોઈ એટલે કોઈ ફી છે નહીં આ લેક્ચર જોવા માટે. તો ટેટ ટાટના તમામ વિદ્યાર્થી સુધી આજનો આ લેક્ચર જે છે મેક્સિમમ શેર કરી દેજો. ડન છે. હવે અહીંયા ધ્યાન રાખો, tet one નું આવશે ભાઈ, કયું કયું આવશે? આવે જ છે. બીજી તારીખ એટલે કે સોમવાર, સોમવારે આવશે ગુજરાતી ગદ્ય પદ્યનો લેક્ચર. શેનો લેક્ચર આવશે ભાઈ? લખી રાખજો ભાઈ. સોમવારે આવશે, સોરી મંગળવારે આવશે ગુજરાતી ગદ્ય પદ્ય બ્રિજરાજ સર. અરે જે લોકોએ કોર્સ લીધેલો છે એમને પણ આમાં જોવાના છે, એમને પણ ફટાફટ રિવિઝન થઈ જશે. ઓકે, બિલકુલ ચિંતા કરવાનું નહીં, યુટ્યુબ તો બધા માટે ફ્રી હોય. ડન છે. બ્રિજરાજ સરનો લેક્ચર આવશે. ત્રણ તારીખ બુધવાર ગુજરાતી અંગ્રેજી પદ્ધતિ શાસ્ત્ર લઈને આવશે પ્રશાંત સર. આ એક જ લેક્ચરમાં તમને ત્રણ તારીખે લેક્ચર આવશે, જેની અંદર તમને ગુજરાતી અંગ્રેજી પદ્ધતિ શાસ્ત્રનો મેગા લેક્ચર મળી જશે, એ પ્રશાંત સર દ્વારા તમને કરાવવામાં આવશે. નેક્સ્ટ છે ચાર તારીખ ગુરુવાર પર્યાવરણ, તમને પર્યાવરણનો મેગા લેક્ચર મળી જશે સતીશ સરનો. ઓકે, બધું કહું છું, બધું કહું છું, કયો ટાઈમ આવશે, કેટલા વાગે આવશે, ઓકે, એક્ઝેક્ટ ટોટલી વસ્તુ તમને કહું છું, જાહેર કરું છું. થોડુંક ધીરજ રાખો. ટેટ ટુ વાળા ભાઈ બધાને આ કામ લાગશે ભાઈ. સમાવેશી શિક્ષણ આવે કે નહીં ટેટ ટુ વાળાને? આવે સાહેબ. ગુજરાતી ગદ્ય પદ્ય આવે કે નહીં ટેટ ટુ વાળાને? આવે સાહેબ. ગુજરાતી અંગ્રેજી પદ્ધતિ શાસ્ત્ર આવે કે નહીં? તો કે આવે સાહેબ. પર્યાવરણ આવે કે નહીં? તો કે નો આવે. તો આ પર્યાવરણનો લેક્ચર ટેટ ટુ વાળા નહીં જોવાનો. ઓકે, આટલી તો ખબર પડે ને? તો બધા માટે છે સાહેબ. ઓકે, તો પાંચ તારીખે આવશે શુક્રવારે ગણિત તરુણ સર. આખે આખું ગણિત આવી જશે, મતલબ કે જે વિષય આવશે બધું જ આવી જશે. ઓકે, કાંઈ બાકી રહેશે નહીં. ડન છે, ક્લિયર છે? મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. છઠ્ઠી તારીખે શનિવારે આવશે સાહેબ ત્રણ વસ્તુ: પદ્ધતિશાસ્ત્ર કોમન, ગણિતનું પદ્ધતિશાસ્ત્ર અને પર્યાવરણનું પદ્ધતિશાસ્ત્ર. આ તમામ એક લેક્ચરની અંદર આવી જશે. ઓકે, આ તમામ એક લેક્ચરની અંદર આવી જશે. ડન છે? પછી તો કે ભાઈ સાત તારીખે સાત તારીખે સાત તારીખે શિક્ષણનું કરંટ આવશે સાહેબ. શિક્ષણનું કરંટ આવશે, જે તમારું શિક્ષણનું કરંટ લઈને આવવાના છે મનીષ સર. કોણ આવવાના છે? મનીષ સર. આ ચહેરાને કોણ નો જાણે ભાઈ? ઓકે, શિક્ષણના કરંટના બાદશાહ કહેવાય સાહેબ. ઓકે, આ મનીષ સર તમને મેગા લેક્ચર પ્રોવાઈડ પાડવાના છે શિક્ષણના કરંટનું. ડન છે સાહેબ? અહીંયા મતલબ તમને કીધું તો ખરું, એકસો ને પિસ્તાલીસ માર્ક્સ નું આવી જશે ભાઈ. દોઢસો માંથી એકસો પિસ્તાલીસ માર્કનું, પાંચ માર્કનું શું કામ નહીં? તો કે પાંચ માર્કના પાંચ વિષય છે, એની પાછળ નો પડાય. ઓકે, આટલે આપણને ખબર પડવી જોઈએ. ડન છે? ઓકે, અહીંયા સોમવારે આવશે અંગ્રેજી ગદ્ય પદ્ય, જે તમને સંદીપ સર લઈને આવવાના છે. અને છેલ્લો મેગા લેક્ચર આવશે નવ તારીખને મંગળવારે બાળ વિકાસ. આ બાળ વિકાસ જે છે એ ધીરેન સર લઈને આવવાના છે. તમને ખબર છે કે બાળ વિકાસ છે. ઓકે, આ બાળ વિકાસ જે છે ને એના સીટેટના પૂછાયેલા ક્વેશ્ચન તો આપણે ફતેમાં લઈ લીધા, યાદ છે ને? એકસો પચીસ આપણે લીધા હતા, એકસો પચીસ આજે લેવાનો છું આજે. તો આ નવ લેક્ચર આવવાના છે. તો હવે તમને એમ કહો કે સાહેબ કેટલા કલાકના લેક્ચર આવશે? ઓકે, જેવો સબ્જેક્ટ, દાખલા તરીકે ગણિત છે તો બહુ લેન્ધી સબ્જેક્ટ છે. ઓકે, તો દસ અગિયાર બાર કલાકનો લેક્ચર આવે. ડન છે? સમાવેશી શિક્ષણ છે તો એની માટે ચાર પાંચ કલાકનો લેક્ચર આવે, કારણ કે કન્ટેન્ટ જ નથી. જેટલું પાંચ માર્ક્સનું છે, જેટલું છે બધું ભણાવી દીધું. ઓકે, તમને બધી થિયરી ભણાવી દીધી, બધા જ એમસીક્યુ કરાવી દીધા, પૂછાયેલા એમસીક્યુ કરાવી દીધા, વધીને પાંચ કલાકનો થાય તો એ પ્રમાણે આવશે સાહેબ. ઓકે, દાખલા તરીકે ગણિત આટલાનો આવશે, પદ્ધતિશાસ્ત્ર, ગણિત પદ્ધતિશાસ્ત્ર, પર્યાવરણ પદ્ધતિ સાત થી આઠ કલાકનો લેક્ચર આવશે. ઓકે, એટલે જેવા વિષય છે એવા મેગા લેક્ચર આવવાના છે. ઓકે, ડન છે? ચાલો, તો અંગ્રેજી ગદ્ય પદ્ય છે, શિક્ષણનું કરણ છે, એટલે મેગા લેક્ચર આવશે, ખૂબ મોટા મોટા લેક્ચર આવશે, મજા આવશે, કશું કન્ટેન્ટ બાકી નહીં રહે. એકસો પિસ્તાલીસ માર્ક્સનું તમારે કવર થઈ જશે. ડન, તો ક્લિયર છે? તો આ નવે નવ દિવસનું ટાઈમ ટેબલ તમારું અહીંયા આવી ગયું છે સાહેબ. કેટલા વાગે આવશે એ તો કયો. ઓકે, બધું જ કહું છું, બધું જ કહું છું સાહેબ, અહીંયા ધ્યાન રાખો. નેક્સ્ટ સ્લાઇડ ઉપર જઈએ છીએ. ઓકે ઓકે, સમય છે, સમય છે સવારે દસ વાગે.
એક્ઝેક્ટ સવારે દસ વાગે વિડીયો અપલોડ થઈ જશે. સાહેબ, ક્યાં વિડીયો જોવા મળશે? સાહેબ, સવારે દસ વાગે લેક્ચર તમને જોવા મળી જશે. ઓકે, ક્યાં જોવા મળશે? tet tat by websankul ની યુટ્યુબ ચેનલ ઉપર. યુટ્યુબ ચેનલ એટલે કે સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ તમને tet tat by websankul ચેનલમાં સવારે દસ વાગે મળી જવાનો છે આ લેક્ચર. તો સરપ્રાઈઝ ફેક્ટર પણ છે તમારી માટે, પણ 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 આ સરપ્રાઈઝ તો જ મળશે કે ગુરુદેવ ટેટ વન ને જોરદાર રિસ્પોન્સ મળશે. કારણ કે અમે ગુરુદેવ ટેટ વન માટે આમ કહીએ ને તો કેટલા દિવસનું સપનું હતું. ઓકે, આ સપનાને ઓકે અમે જીવવું છે, તો હવે એને તમે જો વધાવી લેશો તો દસ તારીખથી સરપ્રાઈઝ ફેક્ટર પણ આવી જશે. ઓકે, લાઈવ નહીં હોય ભાઈ, રેકોર્ડેડ સ્વરૂપે મુકાઈ જશે મેગા લેક્ચર. શું કામ લાઈવ નહીં હોય? કારણ કે તમારી એક પણ મિનિટ વેસ્ટ ના થાય એટલા માટે, બીજું કશું જ કાંઈ આડાવડું ન બોલાય એટલા માટે, ઓનલી નકરું કન્ટેન્ટ પીરસવા માંગીએ છીએ એટલા માટે મેગા લેક્ચર રેકોર્ડેડ સ્વરૂપમાં મુકાઈ જશે. એકવાર ફરીવાર કહી દઉં છું, આવતીકાલથી ગુરુદેવ ટેટ વન ચાલુ થવાનો છે. આવતીકાલે પહેલો જ લેક્ચર છે સમાવેશી શિક્ષણ એક જ લેક્ચરમાં. ઓકે, રિવિઝન એવું કરવાનું છે કે સીધું સરકારી શિક્ષક બનાવે. કેવું રિવિઝન? ફાસ્ટેસ્ટ રિવિઝન, કશું બાકી ના રહ્યો. ઓકે, સીધું સરકારી નોકરી શિક્ષક બનાવે ને એવું રિવિઝન. ઓકે, આવું રિવિઝન તમે વાંચશો તો આટલી કલાકમાં નહીં થાય. ઓકે, ગુરુદેવ ટેટ વન સંપૂર્ણ વિડીયો આવતીકાલે તમને સવારે દસ વાગે tet tat by websankul YouTube channel ઉપર મળી જશે. જે લોકો ગમે ત્યાં જોડાણેલા હોય બધાને આટલું કહેવા માંગુ છું. ઓકે, અમારી સાથે પણ કોઈ એપ્લિકેશનની અંદર પણ જોડાણેલા હોય, ગુજરાતની અંદર કઈ પણ જગ્યાએ જોડાણેલા હોય, ટેટ વન ની એક્ઝામ આપવા જાવ પહેલા ગુરુદેવ ટેટ વન ના તમામે તમામ વિડીયો એકવાર જોઈને જજો. ઓકે, તમે યાદ કરશો કે વાહ સર મજા આવી ગઈ, વાહ ગુડ, વેરી ગુડ, સરસ, ગુડ, જોરદાર, ગજબ, મજા આવી ગઈ એવું તમે કહેશો. ઓકે, તો આ હતું આપણું ગુરુદેવ TET one. Okay, clear છે? તો tet tat by websankul channel ઉપર આવતીકાલે સવારે દસ વાગે આવી જજો બધા, અને આ લેક્ચરને મેક્સિમમ લોકો સુધી શેર કરી દેજો. અને જો તમને ખરેખર ઓકે આ મેગા લેક્ચર જે છે એ જોઈને જો મજા આવે તો એકવાર અમને બધાને એટલે કે અમારી આ ટીમને પ્રોત્સાહન કરવા માટે તમને મજા આવે એવી કોમેન્ટ તમે કરી શકો છો. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી શકો છો. અને આજે સાંજે નવ વાગે ફરીવાર મળીએ છીએ બાળ વિકાસના પૂછાઈ ગયેલા પ્રશ્નો સાથે સાંજે નવ વાગે. ક્લિયર છે? ઓકે, મોજ આવી જશે, મોજ આવી જશે, મોજ આવી જશે. તમને આમ છે ને આમ આમ તમને એમ થાય કે વાહ સાહેબ, ઓકે, જોરદાર મજા આવી જશે. ડન છે? ક્લિયર છે? બાકી ધીમે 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 આમ પાસા ફેંકશું. ઓકે, તમારે ઝીલી લેવાના છે. એ પાસા જે છે એ તમારા રિસ્પોન્સ ઉપર ફેંકશું. કેવા રિસ્પોન્સ ઉપર? પહેલી વખત પહેલી વખત tet tat by websankul ચેનલમાં મેગા લેક્ચર આવી રહ્યા છે.
આપણે tet tat by websankul છે ને, એમાં પહેલી વખત મેગા લેક્ચર આવી ગયા છે. જો આ મેગા લેક્ચરને ખૂબ સરસ એવો મજાનો રિસ્પોન્સ મળ્યો તો તમારી માટે તો તમારી માટે આ સરપ્રાઈઝ ફેક્ટર ખુલશે. ઓકે, તો તમારા માટે સરપ્રાઈઝ ફેક્ટર ફૂલ ખુલશે. પીવાયક્યુ ની વાત કરે છે સાહેબ, સમાવેશી શિક્ષણનો કાલ વિડીયો છે, પીવાયક્યુ આવી જશે. બાળ વિકાસના પીવાયક્યુ બે દીથી લઉં છું, કાલે લીધા હતા પરમ દિવસે, ઓકે, અને આજે લેવાનો છું. ઓકે, ત્રણસો ક્વેશ્ચન પીવાયક્યુ ના લેવાનો છું. એટલે હું તમને ગેરંટી આપું છું કે તમે આ સિરીઝ પૂરી કરશો, એક્ઝામ દેશો એટલે એકવાર બોલશો મોઢામાંથી, શું બોલશો કે વાહ સરસ, ગુડ, વેરી ગુડ, જોરદાર, ગજબ, મજા આવી ગઈ સર. ઓકે, ડન છે. મળીએ છે સાંજે નવ વાગે. આવતીકાલે દસ વાગે આવવાનું ભૂલતા નહીં. રોજ દસ વાગે તમને મેગા લેક્ચર મળી જશે ટાઈમ ટેબલ પ્રમાણે. મળીએ છે સાંજે નવ વાગે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.